અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે નવરાત્રિનો ચોથો દિવસ, જે મા કુષ્માંડાને સમર્પિત છે. કુષ્માંડા નામથી જ ખ્યાલ આવે છે કે કેટલો ગહન એનો અર્થ છે. કુ એટલે થોડું, ઉષ્મા એટલે ઉર્જા અને અંડ એટલે ગર્ભધારણ કરવાની શક્તિ. મા કુષ્માંડા જેના હાસ્ય માત્રથી બ્રહ્માંડની ઉત્પત્તિ અથવા તો બ્રહ્માંડનું સર્જન થયું. સૂર્ય છે એ બ્રહ્માંડનો આધાર છે, પણ સૂર્યની ઉર્જા મા કુષ્માંડાની છે. મા કુષ્માંડાની પૂજા અર્ચનાથી રોગ અને શોકથી મુક્ત થવાય છે. મા કુષ્માંડાની ઉર્જા કે એમનું સ્થાન હૃદય કે અનાહત ચક્રમાં રહેલું છે, જેને લઈને વ્યક્તિનું હૃદય નિર્મળ બને છે. નિર્મળ હૃદયની વ્યક્તિથી અહંકાર દૂર જાય છે અને વ્યક્તિ અહંકારથી નિર્મૂળ બને છે. અને જ્યારે અહંકાર વ્યક્તિમાંથી જાય છે ત્યારે સંબંધોની ગહેરાઈ કે સંબંધોનું ઊંડાણની અસીમતા સમજીને વ્યક્તિ સ્વીકારના માર્ગે બહુ સરળતાથી ચાલી શકે છે. તો અહંકારને નિર્મૂળ કરવા માટે જરૂરથી મા કુષ્માંડાની ઉપાસના, આરાધના કરવી જોઈએ. આજના દિવસે મા કુષ્માંડાને માલપુઆનો ભોગ ધરાવવામાં આવે છે. મા કુષ્માંડા એટલે બિનશરતી પ્રેમ અને કેવળ સ્વીકારનું સ્વરૂપ. કુષ્માંડાનો તાત્વિક અર્થ જોઈએ તો ઘણી વખત આપણને એવું થાય કે વ્યક્તિનું, પરિસ્થિતિનું આપણે સહન કરતા હોઈએ, કદાચ બહાર આપણે એ વાતની જાણ ના કરીએ, પણ અંદરથી મનથી એ વાત કે વ્યક્તિને આપણે સ્વીકાર કરી શકતા નથી. મા કુષ્માંડાની ઉપાસના આ જગ્યાએ ખૂબ મહત્ત્વની છે. જેમ એક મા પોતાના બાળકને ઉછેરવા માટે ગર્ભધારણથી લઈને બાળક જ્યાં સુધી મોટું થાય કે માના છેલ્લા શ્વાસ સુધી મા સતત પોતાના બાળકનું સહન કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. પણ માને ક્યારેય એવું નથી લાગતું કે મારે સહન કરવું પડે છે કે મારે મારા બાળકને માટે જતું કરવું પડે છે. અને એટલે જ મા પોતાના બાળકને સંસ્કાર સાથે પરિવર્તિત કરી શકે છે અને પોતાના બાળકને બિનશરતી પ્રેમ જરૂરથી આપી શકે છે.
જો બિનશરતી પ્રેમ કે સ્વીકારની ભાવના હૃદયાકાશમાં સ્થાપિત કરવી હોય તો મા કુષ્માંડાની ઉર્જાને હૃદયમાં લેવી જ પડે. અને એટલે જ કહ્યું છે ને કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમંતી તત્ર દેવતા. જે જગ્યાએ નારીનું સન્માન થાય છે, એટલા માટે કે નારી છે એ દરેક વખતે દરેક વસ્તુ પરિસ્થિતિને ખૂબ સહન કરે છે, સ્વીકાર કરે છે અને એટલે જ કદાચ પરિવારનો મુખ્ય ઉર્જાનો એ સ્ત્રોત બને છે. જેમ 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 સહન કે સ્વીકાર કરતા જઈએ એમ આપણા આત્માની શક્તિ વધતી જાય છે અને વધેલી શક્તિ આપણા આત્માને ઉપર તરફ ગતિ આપે છે અને એમ આપણી અપેક્ષાઓ ઘટતી જાય છે, જેના પરિણામે બ્રહ્માંડની જે ઉર્જા છે, જે કુષ્માંડાનું સ્વરૂપ છે, એ બ્રહ્માંડની ઉર્જા ધારણ કરવાનું આત્માને બળ મળે છે. તો મા કુષ્માંડાના ચરણોમાં આજના દિવસે પ્રાર્થના કે આપણને પણ બિનશરતી પ્રેમ અને સ્વીકાર કરવાની ભાવના આપણા હૃદયમાં વધુને વધુ મજબૂત બને અને એવા આશીર્વાદ મને અને આપણને સૌને આજે મા કુષ્માંડા આપે એ જ પ્રાર્થના. તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.